કોની વાણી છે એ?
સમજ્યા? હે,
કોની વાણી છે? અક્કલ સાહેબની?
હા, લગભગ ઈ જ છે.
હા, રૂડા રામ વાણિયા રે તારો શેઠ નગરમાં છે, બરાબર. આ સાચી વાત છે.
હા હા, એ રૂડા વાણિયા રે ભાઈ, એ અખર સાહેબની તો વાણી ખોલેલી હતી.
હા, ચા હા, તારો બીજી વાર ખોલ નાખું?
તો ખોલી જ નખાય ને, એમાં ખોલ નાખું આપણને વળી પાછું યાદ થઈ જાય ને એમ.
હા, તો સારું, લ્યો ખોલ નાખું.
હા.
ભગત, આ વાણી અકલદાસની જ છે અને એના ગુરુ ભીમ ભીમદાસ બાપા હતા, એ વાત બરાબર છે. અને આ વાણી લગભગ મેં ખોલેલી પણ છે સો એ સો ટકા. બીજી વાર ખોલ નાખી, ચલો બરાબર. હવે પહેલાં તો આપણે આખી વાણી જોઈ લઈએ. વાણી શું કહે છે? વાણી કહે છે, રૂડા રામ વાણિયા રે તારો શેઠ નગરમાં છે, ચાંદા સુરતથી તેજ અપારા જલહલ હિરલા ઝલકે, દસ દરવાજા લાખો ખડકી પચાસ કરોડમાંય પ્રેમી, અષ્ટકમલ પર વસે ઓલિયા નવલખ છે માય નેમી, તેત્રીસ કરોડમાંય દેવ કચેરી સોળ પુરુષમાંય રાચે, ગગનમંડળમાં ખેલે પૂતળી નવરંગ પાતર નાચે, હાટ બજારું ગલી ચૌટા રૂપ દિશે માય ધરિયો, નવસો નવાણું માય નદી ચલત હે દલ ભીતરમાં દરિયો, આ બજારે રતન હિરલા માનવીના મન મોસે, પારખું હોય તે કરી લ્યો પારખા, જોનારા તે ઊભા જોશે, લખનેવાલા લખી ગયા જડનારાને જડશે, સિદ્ધ્યા અક્કલદાસ ગુરુ ભીમના શરણે મથનારાને મળશે. ભગત, આમાં તો જે મથનારો હોય ને એને મળે, બાકી વાતુથી કથણી બકણીથી કાંઈ નથી થવાનું. મથનારાને જ મળે. જેમ દૂધમાં ઘી છે, પણ એનું મથન કરવું પડે છે ને. જેમ કે દૂધમાં ઘી હોય, લીંબુનો એક છાંટો નાખો અથવા તો બીજાના ઘરેથી મેળવણ લઈ આવીને નાખીએ અને દૂધમાંથી દહીં થઈ જાય, પછી દહીંને વલોવો, દહીંને વલોવ્યા પછી એમાં માખણ નીકળે, બરાબર. પછી માખણ નીકળે એટલે એને અગ્નિ ઉપર ચડાવવું પડે છે, ત્યારે એમાંથી ઘી થાય ને એ ઘીનો દીવો થાય છે, બરાબર. આવી રીતે એને મંથન કરવું પડે છે.
કારણ કે આ જે અકલદાસની વાણી છે ને, આ સમગ્ર વાણી સમાધિથી થયેલ દર્શનનું આ રજૂ કરે છે, દર્શન રજૂ કરે છે. અને બધી વાતો આ ભીતરના, મતલબ આપણી અંદરના ભેદને ખોલે છે, બરાબર? તો હવે આપણે જોઈએ કે આમાં શું છે એમ કે એક તો બ્રહ્મરંધ્ર અને બાવન ખડકી એટલે શું, આ બધું શું કહેવા માગે છે, બરાબર? તો અહીંયા અકલદાસે મનને વાણિયો કીધો છે અને આત્માને શેઠ કીધો છે, બરાબર? અને દસ દરવાજા એટલે કે બે કાન, બે આંખ, બે નાસિકા, બે આપણી ગુહ્ય ઇન્દ્રિય, બરાબર? મુખ અને બ્રહ્મરંધ્ર, બરાબર? બાવન ખડકી એટલે અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, અભિનિવેશ એ પાંચ મહાકલેશ, બરાબર? અહીં દસ દરવાજાને આ રીતે ગણ્યા છે, જેમ કે નવ દરવાજા ખુલ્લા છે અને દસમો બ્રહ્મરંધ્ર, દસમો દ્વાર મસ્તકના મધ્ય ભાગમાં, બરાબર? અહીંયા આને દસ દરવાજા કીધા છે. અને બાવન ખડકી એટલે શું છે કે એક તો અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, બરાબર? પછી અભિનિવેશ, એ પાંચ મહાકલેશ છે. પછી આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી એ પાંચ તત્વો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ વિષયો, આંખ, કાન, નાક, જીભ અને ચામડી એ પાંચ જ્ઞાનેન્દ્રિયો, હાથ, પગ, લિંગ, ગુદ્દા અને વાણી એ પાંચ કર્મેન્દ્રિયો છે. પછી અન્નમય કોષ, મનોમય કોષ, પ્રાણમય કોષ, આનંદમય કોષ અને વિજ્ઞાનમય કોષ એ પાંચ કોષ. પછી અપાન, ઉદાન, વ્યાન, સમાન અને પ્રાણ એ પાંચ પ્રાણ, બરાબર? પછી નાગ, કુર્મ, કૃકલ, દેવદત્ત અને ધનંજય એ પાંચ ઉપપ્રાણ છે, બરાબર? પછી મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર અને અંતકરણ. પછી રજસ, તમસ અને સત્વ એ ત્રણ ગુણ છે. પછી સ્થૂળ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ એ ચાર કારણ. આમ કુલ એકાવન થાય છે, બરાબર? અને અહીં બ્રહ્મરંધ્રને દસમું દ્વાર મળી કુલ હે, આ બાવન ખડકી થાય છે. બ્રહ્મરંધ્ર અહીં બીજી વાર આવે છે, બરાબર? પણ બ્રહ્મરંધ્ર બીજી વાર આપણે લેવું પડે એવું છે, બરાબર? કારણ કે એની અંદર તો આત્મા છે. તો હવે પછી નવલક્ષ દ્વાર, બરાબર? એટલે કે મનોનિગ્રહ, વાસનાક્ષય, નિર્મળતા અને દ્રઢ વૈરાગ્ય. પછી શ્રદ્ધા, ચિત્ત શુદ્ધિ, સાત્વિક ભાવ અને આધીનતા અને સદબુદ્ધિ, બરાબર? પછી પચાસ લક્ષ પ્રેમી એટલે કે ધ્યાન, ધારણા, ધીરજ, વૈરાગ્ય, વિવેક, પછી વિચાર, મૈત્રી અને કરુણા, મૃદિતા, ઉપેક્ષા, પછી ક્ષમા, બરાબર? પછી દયા, દ્રઢતા, સમદમ, તિતિક્ષા, પછી સેવા, શીલ, સંતોષ, સત્સંગ, શુભાકાંક્ષા, મતલબ શુભની શુભ કાર્યોની આકાંક્ષા રાખવી, પછી જ્ઞાન ગોષ્ઠી, પછી સદભાવ, પછી સરળતા, ઉત્સાહ, સન્મતિ, સુવૃત્તિ, સુરતા, નૂરતા, ચિત્તશુદ્ધિ, સદાભાસ, નિષ્ઠા, સમાનતા અને નમ્રતા, સભ્યતા, આધીનતા, સમાધાન, જ્ઞાન, વિજ્ઞાન, નિવૃત્તિ, ઉપરામૃતિ, શાંતિ, પછી ત્રણ નાડીઓ જેમ કે ઈંગલા, પિંગલા, સૂક્ષ્મણા, પછી પરાવાણી, પછી પરાભક્તિ, ક્ષમા અને નિર્ભયતા, મોક્ષેચ્છા, મતલબ મોક્ષની ઈચ્છા. આ પચાસ પ્રકારના લક્ષ સેવનથી આત્મતત્વને ઓળખી શકાય છે. હવે ભગત સોળ પુરુષ કોને કીધા છે? સોળ પુરુષ એટલે શું, બરાબર? હવે આ તો છે ને ભાઈ ગુરુગમ જ્ઞાનને અમૂલ્ય રત્નો પણ કીધા છે, બરાબર? સતગુરુને આ રત્નોના ગાંધી કહીએ છીએ. સતગુરુઓ, સદગુરુ એટલે આતમ પરમાત્મ સોહમ ઓહમ શબ્દ તરફ ઇશારો છે, આને સદગુરુ કીધા છે, બરાબર? જેમ કે સોળ પુરુષ એટલે કે જેમ કે પાંચ કર્મેન્દ્રિયો, આ બીજી વાર લેવું પડે છે, બરાબર? પાંચ જ્ઞાનેન્દ્રિયો, પછી ચાર અંતકરણ, મનચિત બુદ્ધિ અહંકાર, આમ મળીને કુલ આ ચૌદ દેવતાઓ છે, કારણ કે બધી જગ્યાએ દેવતાનો વાસ છે. પછી જીવ અને ઈશ્વર, આ કુલ મળી સોળ પુરુષ આ કાયારૂપી કચેરીમાં બેઠેલા છે. એ દેવસભામાં અનેક જાતના નાદ, મતલબ શબ્દો, વાજિંત્રો વાગ્યા કરે છે. ત્યાં નવ પ્રકારની ભક્તિ કહેવામાં આવી છે, બરાબર? જેમ કે શ્રવણ, મનન, કીર્તન, આત્મનિવેદન, દાસ્યભાવ, સખાભાવ, અર્ચન, સ્મરણ, ચરણ પૂજા, બરાબર? આ ચરણ પૂજાથી બુદ્ધિરૂપી જે નર્તકી છે એ નાચ કર્યા કરે છે. સતમાર્ગમાં આવતા સત્સંગી રૂપી આ બગીચામાં સત્ગુણરૂપી અઢારે ભાર આ વનસ્પતિઓ આવેલી છે. અઢારે ભાર વનસ્પતિ આ દેહમાં જ છે. પછી સત્કર્મરૂપી અનેક બીજકવાળા આ દાડમના ફળો પણ ત્યાં છે. અને એટલું જ નહીં પણ પૃથ્વી પરના સૂર્ય ચંદ્ર કરતાં અનંત ગણું તેજ આપનારા એમાં અનેક આ જ્ઞાનના રત્નો છે.
હે, આ જ્ઞાનરૂપી ખજાનો જો તમને મળી જાય તો એ અખૂટ છે, ખૂટે એમ છે જ નહીં. આ અખંડ અવિનાશી જે ખંડિત નથી થતા, અવિનાશી જેનો નાશ થતો નથી, આ આત્મધનથી વિપરીત. હવે આ જે અખંડ અવિનાશી છે તે આત્મધનથી એ ધનને પ્રાપ્ત કરીએ તો વિપત બધી ટળી જશે, બરાબર. પણ અકલદાસ કહે છે તમે એ આત્મરૂપી ઝગમગતા આ હીરાને મેળવવાની ઈચ્છા જો ધરાવતા હોય તો સાચા સતગુરુના સંગથી સહેજે મળી જાય. પહેલાં તો સાચા દેહધારી સદગુરુ ગોતવા પડે, અને અત્યારના હળાહળ કળિયુગની અંદર સાચા દેહધારી ગુરુ મળવા ખૂબ જ કઠિન છે. બાકી અત્યારે તો લાઈ પંદરને આવી જા અંદર એવું જ છે, બીજું કાંઈ છે નહીં. જાજા ભાગે અત્યારે ધર્મના નામે ભગત ધંધા થઈ ગયા છે. એટલે સાચા દેહધારી ગુરુ મળવા બહુ દુર્લભ છે આ યુગની અંદર. છે તો ખરા જ સાચા દેહધારી ગુરુ, નથી એવું નહીં, પણ બધે અત્યારે શું પૈસાથી જ વ્યવહાર થાય છે. પૈસા વગર વ્યવહાર થાય એવા ગુરુ બહુ ભગત અત્યારે જગતમાં ઓછા છે, બરાબર. કારણ કે ગુરુ પણ સાચા, જેની અંદર વિષય વાસના નથી, કોઈ લોભ લાલચ નથી, ત્રણ ગુણોથી જે ઉપર છે, જેને ખરેખર આતમ પરમાત્મ શબ્દનો અનુભવ કર્યો છે, હે જે શીલવંત છે, સદાચારી છે, સત્યનિષ્ઠ છે, સત્ય એ જ ધર્મ એવા જે છે ગુરુ, એ ભગત અત્યારે તો છે તો ખરા જ, પણ મળવા બહુ કઠિન છે. બાકી અત્યારે તો વાદ વિવાદ, તર્ક વિતર્ક, એક કે હું મોટો ને બીજો કે હું મોટો ને ત્રીજો કે હું મોટો ને ચોથો કે હું મોટો ને એક કે અમારા ગુરુ પાસે મુક્તિ ને બીજો કે અમારા ગુરુ પાસે મુક્તિ ને, હે આવું બધું આ ઝઘડાના ઘર બહુ વધ્યા છે અત્યારે. વાદ વિવાદ જાજો છે, એકાબીજાને ઉતારી પાડવાના ધંધા છે, સમાન દ્રષ્ટિ નથી, સમાન ભાવે જોનારા માણસો ઓછા છે. સ્થાવર જંગમ જલમાં થલમાં અણુ અણુમાં કણકણમાં દરેક જગ્યાએ પરમાત્માને નિહાળનારા બહુ ઓછા સંત મળે છે. અત્યારે તો વાદ વિવાદ જ છે જાજા ભાગે, કે અમે જ મહાન, અમે જ સત્ય, અમે જ જ્ઞાની, અમે જ મુક્તિદાતા. આવું આઈ એમ સમથિંગ ઈગો, બધા અહંકારી જાજા છે.
એટલે સાચા ગુરુ જો મળી જાય ને ભગત, તો જ આ મુક્તિ મોક્ષને આપણે પ્રાપ્ત કરી શકીએ. સાચા ગુરુ મળ્યા પછી પણ એ રસ્તે આપણે ચાલવું પડે છે. કંઈ ગુરુ મુક્તિ મોક્ષ ન અપાવી શકે કોઈ. ઘણા કહે છે આવો અમારી પાસે આંગળી મૂકીને દેખાડીને અમે આત્મા અનુભવ કરાવી દઈએ, અમે આમ કરાવી દઈએ, અમે તેમ કરાવી દઈએ. આ બધું ઢોંગ પાખંડ છે. તો ભગત સાચા દેહધારી પહેલાં તો ગુરુ મળે ને એના સંગથી હે આ બધું સહેજે મળી જાય તેમ છે, બરાબર. પરંતુ સાચા દેહધારી ગુરુ મળે પછી આપણે સતગુરુ રૂપી આત્મ પરમાત્મ શબ્દને ઓળખી શકીએ છીએ, બરાબર. પરંતુ એની શરત એવી છે કે મારા ગુરુ ભીમદાસ બાપા, હે મારા ગુરુ ભીમદાસ બાપા જેવા એ હીરાને મેળવનાર જો મળે ને તો મેળ પડે તેમ છે ભાઈ. બાકી તો કોડિયું સમુદ્રમાં જ થાય ને, કોડા ને કોડિયું, આ કોડાને કોડિયું આ ભેરી કરનારાના સંગથી મેળ પડે તેમ નથી. હે ઘેટા બકરાનો વાડો ભરી દઈએ, નથી જોતા પાત્ર, નથી જોતા કુપાત્ર, ચેલિયું ચેલા મૂંડીને ધર્મના નામે ધંધો આદરી દીધો છે. જાજી ભીડ છે ત્યાં કાંઈ હોતું નથી મિત્રો. થર્ડ ક્લાસ, સેકન્ડ ક્લાસ ને ફર્સ્ટ ક્લાસ ત્રણ ડબ્બા વિશે હું ઘણીવાર વાત કરી ગયો છું. તો જ્યાં ભીડ હોય છે થર્ડ ક્લાસ છે, સેકન્ડ ક્લાસમાં રિઝર્વેશન થાય ને ફર્સ્ટ ક્લાસની ટિકિટ બહુ ખતરનાક છે, બરાબર. કારણ કે ચેલિયું ચેલા જાજા મૂંડી મૂંડીને ધંધા કરનારાઓથી એનાથી તો મેળ પડે તેમ છે જ નહીં ભગત, બરાબર. તો સાચા સદગુરુ મળે તો જ ભગત ઉદ્ધાર થાય એમ છે, બાકી અસંભવ, બરાબર. અત્યારે બધાને ગુરુ જ બની જવું છે, બધાને જ્ઞાની જ થઈ જવું છે, કોઈની વાતને માનવું નથી. એક કે અમારો મોટો ને એક કે અમારો મોટો, આ બધા મતવાદમાં ફસાઈ ગયા. એક કે અમારો ધર્મ મોટો, બીજો કે અમારો ધર્મ મોટો, એક કે અમારો પંથ મોટો, બીજો કે અમારો પંથ મોટો. તો આ બધા મતવાદમાં ફસાઈ ગયા છે, મારા તારામાં ફસાઈ ગયા છે. હે જેમ ગરીબદાસ બાપા કહે છે ને કે મતવાદીના માને સતવાદી કી બાત, વક્તા કથા સુણાય શ્રોતા સુણ કર જાય, જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કૈસો જન્મ ગવાય. એટલે આ મતવાદી છે ને એ સતવાદીની વાત માનતા નથી. જ્ઞાન અમારું સત્ય, તમારું ખોટું. તો આ મતવાદી છે ને એ સતવાદીની વાત નથી માનતા. વક્તા કથા સુણાય શ્રોતા સુણ કર જાય, જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કૈસો જન્મ ગવાય. વક્તા એટલે સત્સંગ કરનારો ગુરુ સમજો, શ્રોતા એટલે સાંભળનારા શિષ્યો સમજો. આ જ્ઞાન ધ્યાનની જ કોઈને ખબર નથી, કોઈ ભક્તિ ભજન રસ્તે હાલતા જ નથી, કથણી બકણીમાં જ બધા અટવાઈ ગયા. તો અહીંયા દુઃખ અહીંયા દુઃખ છે ભગત, મોટા મોટી તકલીફ આ છે, બરાબર. તો હવે જય અકલદાસ બાપાની જય, ગુરુ ભીમદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.